નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર નજીક સિહોદ ગામે ભારજ નદી ખાતે જનતાએ ફરી પાંચમી વાર જનતા ડાયવર્ઝન બનાવ્યું હતું, પરંતુ હજી સુધી તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવી નથી, જેને લઈને સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર ગામ નજીક આવેલ સિહોદ ગામે ભારજ નદી ઉપરના બ્રિજને તૂટતા 2 વર્ષ વીતી ગયા છતાં નવો બ્રિજ બનાવવાની કામગીરી હાલ સુધી શરૂ કરવામાં આવી નથી. ટેમ્પરરી રાહદારીઓની અવરજવર માટે નદીના પટમાં ડાયવર્ઝન પહેલા 2 કરોડથી વધુ ખર્ચ કરીને બનાવવામાં આવ્યો હતો, જે 4 માસ પણ ટક્યો નહીં. ત્યારબાદ બીજા વર્ષે 4 કરોડથી વધુના ખર્ચે ચોમાસા પહેલા બનાવવામાં આવ્યો હતો, જે પણ પાણીના પ્રવાહમાં ધોવાયો હતો. જે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું, જે ઓલ વેધર ચાલી શકે તેવો દાવો કરવામાં આવ્યો હતો, પરંતુ ટૂંક સમયમાં જ ધોવાણ થતા સરકારના પૈસા પાણીમાં ગયા હતા. આજે પણ સરકારી ડાયવર્ઝન તૂટેલી હાલતમાં છે, પરંતુ નેશનલ હાઈવે 56 ઉપરના બ્રિજ તૂટી જતા છોટાઉદેપુર, બોડેલી અને મધ્યપ્રદેશ તરફ જતા રાહદારીઓ માટે લોકોએ ચિંતા કરી છે અને સરકારી ડાયવર્ઝનની બાજુમાં ડાયવર્ઝન બનાવ્યું છે. જો કે ચાર વાર ડેમનું પાણી છોડાતા ધોવાયું હતું, પરંતુ લોકો હિંમત હારતા નથી. ફરી પાંચમી વાર ડાયવર્ઝન બનાવ્યું છે, પણ નવાઈની વાત એ છે કે સરકાર ડાયવર્ઝન બનાવવા કે વૈકલ્પિક રસ્તો બનાવવા તૈયાર નથી. આજે પણ બારદારી વાહનોને વધુ 40 કિલોમીટરનો ચકરાવો લગાવવો પડી રહ્યો છે.
આ ડાયવર્ઝન તૂટી ગયું અને અંબાલાલ કાકાના કહેવા મુજબ હવે ચોમાસું જતું રહ્યું, છતાં બી હજુ સરકારી અધિકારીઓ, તંત્રની આ નિષ્ફળતા કહેવાય, એ લોકો હજી સુધી સરકારી ડાયવર્ઝન બનાવતા નથી. અને સાથે સાથે પ્રજાની એટલી હાડમારી છે. અને સૌથી મોટું એ આ તો અત્યારે જનતા ડાયવર્ઝન બન્યું એટલે મહેરબાન કલેક્ટર શ્રી, મહેરબાન ડીડીઓ સાહેબ, મહેરબાન જિલ્લા પોલીસ વડા, આ બધા અહીંથી મસ્તીથી જાય, સરકારી ગાડીઓ એમની, બધું મેન્ટેનન્સ સરકાર આપે. હવે સામાન્ય લોકો જે પોતાની ગાડી લઈને જાય એ તો એમને જ કરવાનું છે ને. એટલે અને ગાડીઓ એમની 25-25, 30-30 લાખની ગાડીઓ, એટલે પેટનું પાણી ના હાલે એમને આવામાં જાય તો. હવે પેલો સામાન્ય માણસ છે એની તો કમરેય તૂટી જાય છે. અને અમારા મુખ્યમંત્રી શ્રી વારંવાર કે કે રોડોનું રિપેરિંગ કરો, રોડો જો બિનજરૂરી અને ખોટી રીતે બનાવ્યા હોય એવા અધિકારીઓ અને એવા કોન્ટ્રાક્ટરો સામે કાર્યવાહી કરો. આ બધી બાબતો કે છતાં બી આ લોકો નિંદ્રાધીન, એમને કશું પડેલી નહીં.
આજે સિહોદ બ્રિજ પર અમે ડ્રાઈવરજન પર ઊભા છે, જનતા ડાયવર્જન પર, જે પરિસ્થિતિ બહુ 3 વર્ષથી ખરાબ છે. આજે ડ્રાઈવરજન બનીને 2-2 વર્ષ, 3-3 વર્ષ થઈ ગયા, અત્યાર સુધી ડ્રાઈવરજન તૂટી ગયા, એનો કોઈ પૈસાનો કે એનો કોઈ હિસાબ નથી કે નહીં કોઈ જાતની કાયદેસરની એમની પર કાર્યવાહી થઈ કોન્ટ્રાક્ટરો પર. આજે વરસગાળાની અંદર જો ડ્રાઈવરજન તૂટી જતું હોય તો એ લોકોની અંદર આવે છે ટેન્ડરની અંદર કે એ લોકો 6 મહિનામાં તૂટી જાય તો રિપેરિંગ કરી શકે છે. આજે તંત્ર દ્વારા બી એમની પર કોઈ કાર્યવાહી કરવામાં આવતી નહીં. વારંવાર અમે રજૂઆત કરી છે. મુશ્કેલી તો બહુ પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહી છે પ્રજા, અને પ્રજા ત્રાહિમામ થઈ ગઈ છે આ લોકોથી, તંત્રથી ને સરકારથી.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.